એ આપણો પરિચય અને અહીંયા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે મહત્વ?
ખાસ અ, મારું નામ મનીષભાઈ નાગરભાઈ પટેલ, અ, ગુજરાત વ્હીલચેર ક્રિકેટ એસોસિએશનમાં પ્રમુખની જવાબદારી છે મારી. અ, આજે અહીંયા નડિયાદ ખાતે અ, ડુમરાલ અ, ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અ, ડુમ- દર વર્ષે જે ડુમરાલ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવે છે, એમાં હું ખાસ અ, જીતભાઈ અને ધર્મેશભાઈનો અને એમની સમગ્ર ટીમનો, વિપુલભાઈનો, બધાનો આભાર માનવા માગું ચાહું કે એમને આ વખતે, લાસ્ટ ટાઈમ એમને બ્લાઇન્ડોનું ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. આ વખતે પણ એમને અમારી અ, લાગણીને માન આપીને વ્હીલચેર ક્રિકેટનું અમને જે ભવ્ય આયોજન કરી આપ્યું અને ખૂબ જે સહકાર આપ્યો છે, ગ્રાઉન્ડથી લઈને રહેવા ખાવાની ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, પ્લેયર્સના આવવા જવાનો ખર્ચો અ, અને બધી ખૂબ એમની વ્યવસ્થા કરી છે, એ બદલ અ, એમનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું સર.
ક્રિકેટ જે ફિટ લોકો છે તો રમતા જ હોય છે, તમે વ્હીલચેર પર રમો છો, કઈ રીતે રમો છો અને કેવું ફીલ કરો છો?
જી સર. જી અ, સર, અ, ક્રિકેટ અ, એક જેન્ટલમેન રમત છે અને અમને લોકોને વ્હીલચેર પર બેસીને જ્યારે અમે ક્રિકેટ રમીએ છીએ અને એમાં દેશ માટે રમીએ છીએ, જ્યારે ભારતની યુનિફોર્મ પર પહેરીને, ત્યારે એટલું બધું પ્રાઉડ ફીલ થાય છે કે આ દિવ્યાંગતા આવ્યા પછી તો કોઈ દિવસ સપનામાં એ ખ્યાલ ના આવે કે ભાઈ, અમે ભારતને રિપ્રેઝેન્ટ કરી શકીશું, પણ ક્રિકેટના માધ્યમથી, વ્હીલચેર ક્રિકેટના માધ્યમથી અ, અમે જ્યારે દેશને, રાજ્યને રિપ્રેઝેન્ટ કરતા હોઈએ ત્યારે ખૂબ આનંદની લાગણી થાય છે. અને ખાસ કરીને સમાજમાં અ, આ રીતે જે અ, નડિયાદ નેક્સસ અને અ, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ, અ, જીતભાઈ અ, અને બધાનો જે સહકાર મળે છે એમની સમગ્ર ટીમને, કે લાવવા લઈ જવાનું, દિવ્યાંગ વ્યક્તિને સાચવવું બહુ મુશ્કેલ હોય છે. આટલા બધા દિવ્યાંગોને આટલા દી- ત્રણ દિવસથી એમને સાચવી લાવવા લઈ જવાનું, ખાવા પીવાથી માંડીને ખૂબ વ્યવસ્થા આપી અને ખાસ કરીને જે ડે નાઇટ ડે નાઇટ જે સપનું હોય છે રમવાનું, એનો અમને આજે એ, એક અમારું લાવો પૂરો કર્યો છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ સર.
અત્યાર સુધી તમારી ટીમ ક્યાં ક્યાં રમવા ગયેલી અને કેવું પરફોર્મન્સ થયું?
અમા અત્યાર સુધી અમારી અમારી ટીમ સર ઇન્ડિયા બહાર અ, અ, ને- નેપાળ, બાંગ્લાદેશ બધી જગ્યાએ અમે રમ્યા છીએ. અ, એશિયા સિરીઝ બી અ, અ, દુબઈ દુબઈની અંદર ઇન્ડિયા પાકિસ્તાનની ટુર્નામેન્ટ બી રાખેલી છે. એમાં ભારતનો એક વખત વિજય થયો હતો, એક વખત ભારતની હાર થઈ હતી. પણ ઓવરઓલ સાહેબ, વ્હીલચેર ક્રિકેટનો વિજય થયો છે આટલા સમયની અંદર. વ્હીલચેર ક્રિકેટ એશિયાથી લઈને યુરોપ સુધી. આવનાર સમયની અંદર અમે અ, ગ્રીસ જઈ રહ્યા છીએ, જેમાં સમગ્ર ભારતમાંથી બે ટીમો બનશે, ભારત એ, ભારત બી, અને પ્રેઝન્ટેશન ટુર્નામેન્ટ ગ્રીસની અંદર અમે રમીશું. તો ઓવરઓલ ખૂબ સહકાર મળ્યો અને આજે અમે આટલે સુધી પહોંચ્યા છે એનો આનંદ છે સર.
આ ગ્રાઉન્ડ છે, કેવું લાગી રહ્યું છે તમને તમારી રમવા પ્રમાણે?
ખૂબ સરસ ગ્રાઉન્ડ છે સર. ડે નાઇટ માટે આવું બહુ અ, અ, સુંદર ગ્રાઉન્ડ જોવા મળ્યું એ બદલ અમને બહુ આનંદની લાગણી છે સર. ધન્યવાદ.
આપનો પરિચય અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, કઈ જગ્યાએ, શા માટે કરવામાં આવ્યું, શું કહેશો?
મારું નામ જીત પટેલ. અહીંયા આગળ અમે ડુમરાલ ક્રિકેટ ગ્રાઉન્ડ પર આ ચોથો વર્ષ છે, આ સદંતર ચોથો વર્ષ છે, જેમાં અમે આ વર્ષ અમે લોકો વ્હીલચેર ક્રિકેટમાં આખા ભારતમાંથી બોલાયા છે પ્લેયરોને. હરિયાણા, એમપી, યુપી, જમ્મુ કાશ્મીર બધેથી પ્લેયરો આવ્યા છે. અહીંયા આગળ વ્હીલચેર પર એમનું ટેલેન્ટ શોકેસ કરશે આપણા સામે. લાસ્ટ યર અમે લોકોએ બ્લાઇન્ડ લોકોને બોલાયેલા, જે લોકો બ્લાઇન્ડ એકવાર રમીને ગયા, તો અમને થયું કે ક્રિકેટને વધારે પ્રમોશન મળે, હેન્ડીકેપને વધારે પ્રમોટ થાય ક્રિકેટ, એટલે અમે લોકોએ આ આયોજન કર્યું આ વર્ષ.
કોણ કોણ આયોજકો, કોણ?
નડિયાદ નેક્સસે, વિપુલભાઈ પટેલે, સહજાનંદ જ્વેલર્સ, આ બધાનો સ્પોન્સર અમને બહુ સાથ આપ્યો છે ચારે ચાર વર્ષ. એના કારણથી અમે લોકો આ ભવ્ય આયોજન કરી શકીએ છીએ. ગ્રાઉન્ડ પર અમે લોકો આ તમે જોઈ શકો છો એમ ત્રણસોથી ચારસો લોકોને બેસવાની સુવિધા કરી છે. પ્લેયરો માટે સારું ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે અને જેમ જે ફીલ આ પ્લેયરોને ઇન્ટરનેશનલ જેવું એવું ગ્રાઉન્ડ તૈયાર કરી આપ્યું છે અમે લોકો આગળ.
મુખ્ય હેતુ શું કે વ્હીલચેરની રાખી એનો હેતુ આમ શું, મગજમાં શું વિચાર આવે?
વ્હીલચેરને એટલું રાખ્યું કે એ એ સ્પોર્ટ પ્રમોટ થાય. એટલે અત્યારે કે નોર્મલ લોકો તો ઊભા ઊભા રમી શકે છે, પણ કેટલા લોકો એવા છે આપણા આપણા દેશમાં કે આજુબાજુ લોકો કે એ લોકો ફિટનેસ પર ધ્યાન આપી નહીં આપ્યું નહીં અત્યાર સુધી લોકોએ. અત્યારે આ આ લોકોને જોઈને એક સંદેશ બહાર જશે કે આ લોકો અગર વ્હીલચેરમાં આટલી મહેનત કરી શકે છે તો સાદા લોકો જે નોર્મલ કશું છે નહીં એમને, એ લોકો પણ આટલી મહેનત કરીને ક્રિકેટ રમવાનું કે કશું બીજી સ્પોર્ટ એક્ટિવિટી કરે જેનાથી ફિટ રહી શકે એ લોકો.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.